આજથી આરટીઈમાં એડમિશન માટે ફોર્મ ભરાવાનું શરૂ. રાજ્યના ચાલીસ શહેર જિલ્લાની ખાનગી સ્કૂલોની ત્રાણું હજાર પાંચસો સત્યાવીસ સીટ પર ધોરણ એકમાં બાળકોને પ્રવેશ મળશે. આ તેર કેટેગરીને અગ્રતા અપાશે. આજે ઓફિશિયલી શિયાળાનો છેલ્લો દિવસ. દસ વર્ષ પછી આ વર્ષે ફેબ્રુઆરી સૌથી ગરમ રહ્યો. કોલ્ડ વેવના દિવસો ઘટી છ માંથી ત્રણ થયા. દ્વારકામાં શિવલિંગ ચોરનારાઓનો ચોંકાવનારો પર્દાફાશ. યુવતીને પૈસાદાર થયાનું સપનું આવ્યું ને શિવરાત્રીના આગલા દિવસે શિવલિંગ ઉખાડી હિંમતનગર લાવી ઘરમાં સ્થાપિત કર્યું. છેલ્લા આઠ દિવસથી બે બાળકી પર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો. ભારતનગરની ચાલુ શાળાએ નરાધમ શિક્ષકે બે બાળાઓને દારૂ પાઈ વારંવાર દુષ્કર્મ આચર્યું. બોર્ડની પરીક્ષા પૂર્વે જ વિદ્યાર્થીનો જમણો હાથ ભાંગ્યો. રાજકોટનો ધોરણ દસનો વિદ્યાર્થી ઘરમાં પગથિયા ઉતરતા લપસ્યો. પેપર લખવાના હાથે ફ્રેક્ચર આવતા રાઇટરની મદદ લેવી પડી. અંજારમાં ખુલ્લા ટાંકામાં પડેલા નંદીનું રેસ્ક્યુ. પંદર ફૂટ ઊંડા ટાંકામાંથી કામધેનુ ગૌસેવા ટ્રસ્ટની ટીમે ચાલીસ મિનિટમાં રેસ્ક્યુ કરી નંદીનો જીવ બચાવ્યો. અબડાસા તાલુકા પંચાયતની બેઠકમાં મોટો નિર્ણય. પંદરમાં નાણાં પંચમાં એક પોઈન્ટ ત્રણ ચોત્રીસ કરોડના વિકાસ કામોને મંજૂરી. ભ્રષ્ટાચારના આક્ષેપો પણ ઉઠ્યા. મુન્દ્રાના કુદડી બંદરે માછીમારોની વ્યથા. છસો પચાસ માછીમાર પરિવારોની અવરજવર માટેનો રસ્તો કંપની દ્વારા તોડી નખાયો. પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ફેલાઈ. સુખપર વિરાણીમાં તંત્રની પરવાનગી ન હોવા છતાં આડેધડ મીઠી ઝાડીનું નિકંદન કરી દેવાયું. બનાસકાંઠામાં બસ અને બોલેરોના એક્સિડન્ટમાં આખો પરિવાર મોતને ભેટ્યો. પતિ, પત્ની અને બે સંતાન સહિત કુલ પાંચના મોત. ત્રણ બાળકોની હાલત ગંભીર. પંદરને ઈજા. લાશો કાઢવા જેસીબીની મદદ લેવાઈ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.